બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીને લઈ દેશની રાજનીતિમાં મોટા ઉલટફેરના નિશ્ચિત એંધાણ વર્તાઈ રહ્યા છે. રામરાજ્ય પ્રસ્થાપનના પાંચ જ દિવસોમાં એલાયન્સ પર પ્રકોપ વર્તાઈ રહ્યો હોય તેમ બિહાર સિયાસત ફેરફાર બાદ એલાયન્સ મહાગઠબંધન તૂટની કગાર પર પહોંચે તો નવાઈ નહીં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ પાર્ટીએ માત્ર દસ વર્ષના ટૂંકા ગાળામાં દેશમાં રામરાજ્યનું પ્રસ્થાપન કર્યું છે. તેને જોતા આઈએનડીઆઈએ એલાયન્સ પાર્ટીએ દેશમાં ઊભી કરેલી મહાભારતના યુદ્ધ જેવી પરિસ્થિતિને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભગવાનના દશાવતારને અનુસરી રાજધર્મ નિભાવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પહેલા જ વિજય મેળવી લીધો હોય તેવા ઘટનાક્રમો રામરાજ્ય પ્રસ્થાપન થતાની સાથે જ દેશના રાજકારણમાં જોવા મળી રહ્યા છે. બાવીસ જાન્યુઆરીએ રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાંચ દિવસમાં એક તરફ એલાયન્સ મહાગઠબંધનના પ્રણેતા અને જેડીયુ અને આરજેડી ગઠબંધન સરકારના મુખ્યમંત્રી નીતિશ કુમારના તેવર બદલાયેલા જોવા મળી રહ્યા છે. તેને લઈ રાજકારણમાં કંઈપણ સંભવ છે તેવી ઉક્તિ પ્રબળ રીતે સાબિત થઈ છે. એક તરફ લાલુ પ્રસાદ યાદવને પુત્ર મોહમાં તેજસ્વી યાદવને મુખ્યમંત્રી બનાવવાના શરૂ કરાયેલા પ્રયાસો વચ્ચે મુખ્યમંત્રી નીતિશ કુમાર એનડીએ સાથે જોડાવા જઈ રહ્યા છે, જેથી એલાયન્સ મહાગઠબંધનનું વિસર્જન સો ટકા નિશ્ચિત છે. બીજી તરફ જ્યારે પશ્ચિમ બંગાળ તૃણમૂલ કોંગ્રેસના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને પંજાબ આપના મુખ્યમંત્રી ભગવંત માને પણ લોકસભા ચૂંટણીમાં તેઓ એકલા હાથે લડશે તેવા સ્પષ્ટ નિર્દેશો આપી ચૂક્યા છે, ત્યારે હાલ બે દિવસથી દેશના રાજકારણમાં જોવા મળી રહેલ રાજકીય ઉથલપાથલને જોતા એલાયન્સ ગઠબંધન તૂટની કગાર પર છે. ત્યારે બિહારના પૂર્વ મુખ્યમંત્રી જીતનરામ માંઝીએ એલાયન્સ પાર્ટી અંગે શું કહ્યું તે પણ સાંભળો.
बहुत पहले से ऐसा एहसास रह रहा है, इसीलिए हमने कहा है कि गठबंधन लगता है कि ताश के पत्ते के तरह से छिड़क छिड़क जाएगा।
एक एक लास्ट।
कोई भी आदमी समझ सकता है कि खेला हो रहा है या नहीं।
નીતિશ કુમારે પરિવારવાદને લઈ આપેલું નિવેદન અને તે બાદ લાલુ પ્રસાદ યાદવની પુત્રીનું સોશિયલ મીડિયા એક્સ ટ્વિટર પર કરેલી ટિપ્પણીને જોતા બિહાર સિયાસત ફેરફારને લઈ એલાયન્સ મહાગઠબંધન તૂટની કગાર પર છે. જેથી જે રીતે વિપક્ષી રાષ્ટ્રીય પાર્ટીઓએ એક થઈ આઈએનડીઆઈએ એલાયન્સ સાથે દેશમાં મહાભારત યુદ્ધ જેવી પરિસ્થિતિ નિર્માણ કરવાનો જે પ્રયાસો કર્યો હતો તેને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભગવાનના દશાવતાર સ્વરૂપને અનુસરી રામરાજ્ય પ્રસ્થાપન કરવાની સાથે જ નિભાવ્યો હોય તેવું સ્પષ્ટ ચિત્ર નિહાળવા મળી રહ્યું છે. Ketan Patel, Hind T V news, Surat.